હાલ ગુજરાતમાં હીટવેવ ચાલી રહી છે, ત્યારે દૂરદર્શનની ટીમ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં વિવિધ જગ્યાઓનું તાપમાન નોંધવામાં આવ્યું હતું, જેમાં કેટલાક ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. જેમાં ડામરના રોડનું બપોરનું તાપમાન એકોતેર ડિગ્રી, જ્યારે RCC રોડનું તાપમાન ચોસઠ પોઈન્ટ છ ડિગ્રી અને પેવર બ્લોકની સરફેસનું તાપમાન એકસઠ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે ઝાડની નીચેનું તાપમાન માત્ર ઓગણચાલીસ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું હતું. તેથી દૂરદર્શન આપને અનુરોધ કરી રહ્યું છે કે ચોમાસામાં બને તેટલા વૃક્ષોનું વાવેતર કરો.
આજે અમે રોડનું ટેમ્પરેચર લીધું, જે પ્રમાણે ડામરનું ટેમ્પરેચર સિત્તેર ડિગ્રી સેલ્સિયસ હતું, RCC રોડનું ટેમ્પરેચર ચોસઠ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ હતું અને બ્લોક્સનું ટેમ્પરેચર એકસઠ પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ હતું. આ જ ઉપરાંત એક ઘટાદાર વૃક્ષની નીચે અમે ટેમ્પરેચર માપ કર્યું, જે માત્ર ઓગણચાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ હતું. આ પ્રમાણેથી આપણને ખબર પડે છે કે વૃક્ષની નીચેનું ટેમ્પરેચર ઘણું જ ઓછું છે. તેથી મારી સર્વે ગ્રામજનોને વિનંતી છે કે તે વધારે ને વધારે વૃક્ષો વાવે અને જેનાથી આ અત્યારનું પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસનું તાપમાન છે તે ઘણા સમય પછી ઓછું થઈ શકે છે.